और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के मारो या फिर मोमबत्ती, मुझे नहीं पता, बस क्लिक हो जाना चाहिए।
જય બાબારી મિત્રો, દિલદાર ઠાકોર આવી જાય રણુજા દર્શન કરવા રામાપીરના. તમે પણ આવ્યા હોય તો કમેન્ટ કરજો અને મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય બાબારી બધા મિત્રોને. દિલદાર ઠાકોર આવી ગયા પોખરણમાં, એટલે જો નજારો કેવો સારો છે ને આપણી ફેમિલી જાય છે અને બહાટી બોલાવી દિલદાર ઠાકોરે તો એકલો તો મજા ના આવી. અને જોઈ લો, આ તો છે આ મહેલ, રામાપીરનું જે ઘર કહે, આપણે તો ખબર નહીં પણ તો એ બોલ્યાવાળું રાખવાનું છે. આ છે તે છે. જો કેવો નજારો સારો છે, બહુ સરસ નજારો છે. જય બાબારી. આવો નજારો તો જો આવો તો પોખરણમાં જોવા મળે મારા કલેજા, અને તમે પણ આવજો, જોઈ શકો છો નજારો. આપણે તો આવી ગયા મોજમાં, બંકો નતો એટલે મજા ના આવી. અને જોઈ શકો છો જે જૂના ફોટા છે રામાપીરના, જો. અને આ છે કપડાં, બંદૂક છે A K forty seven. Free Fire રમવા લઈ જાવી તો લઈ જજો. આપણી ફેમિલી જાય છે. હાથમાં સરિયો ઠાકોર રાખે અને તલવાર, તલવારો છે આ જોઈ શકો છો, જે રામાપીરની છે તલવારો જે. અને અમારી ફેમિલી જાય બાકાજી કી બોલાવતી. જુઓ, જોઈ શકો છો કપડાં છે, જે ફોટો છે ભગવાનનો, જે આગળ પણ છે. જો કેવો નજારો સારો છે, તમે પણ આવજો ક્યારેક. અને વાળ બીજા કપાવવા હોય તો તૈયાર છે કાપણી. આ ચપ્પલ છે, ઢોકળા છે, બાકાજી કે બોલાવો. આ તો અમને ખબર નહીં શું છે, પણ જોયા વાળી રાખો. લાડુ ખાવા હોય તો આવી જાઓ, લાડુ ઘણા પડ્યા છે. અને આ છે પાલકી કા કમરા, જોઈ શકો છો કેવો સરસ છે. જે આ જૂની મૂર્તિ છે એ છે, જોઈ શકો છો. જે રામાપીરનો ઘોડો છે, મૂર્તિ છે સરસ. જય રામાધણી. અને જો આ રામાપીરનો ઘોડો છે, જોઈ શકો છો. તમે પણ આવજો મારા કલેજાઓ પોખરણમાં આ બધું જોવા માટે. દિલદાર ઠાકોર તો પહોંચી ગયા છે, તમે પણ આવજો મારા મિત્રો. અને જય બાબા.